તો અમદાવાદમાં 25મી ઓગસ્ટે યોજાનારી રેલીમાં પટેલ પવાર બતાવી દેવાના તમામ ભરપૂર પ્રયાસો શરૂ થઈ ચૂક્યા છે. અમદાવાદ નજીક કલોલમાં યોજાયેલી પાટીદાર સમાજની સભામાં અમદાવાદની રેલીને સફળ બનાવવા હાકલ કરાઈ હતી. તો આનંદીબહેન સરકાર પણ આકરા પ્રહાર પણ કરાયા હતા.
કલોલમાં યોજાયેલી આ રેલીમાં સીધો ભાજપની સરકાર પર પ્રહાર કરવામાં આવ્યો. અમદાવાદમાં 25મીની રેલીમાં પ્રચંડ મેદની ઉમટી પડે તે માટેની રણનીતિના ભાગરૂપે આ સભા અહીં યોજાઈ છે. જાહેર સભા ઉપરાંત કલોલમાં પાટીદાર સમાજ સાથે બેઠક પણ કરવામાં આવી, જેમાં રેલીની તૈયારીના મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. મહત્વનું છે કે ગાંધીનગર અને મહેસાણાથી અમદાવાદ આવનારા પાટીદારો માટે તપોવન સર્કલ પાસે પણ ખાસ વ્યવસ્થા ઊભી કરાઈ છે. અમદાવાદની રેલીમાં 40 લાખ પાટીદારો ભેગા કરવાનું લક્ષ્યાંક મૂકવામાં આવ્યું છે.
25મી તારીખે આખા ગુજરાતમાંથી 40 લાખ પાટીદારો તે અમદાવાદ ખાતે આવવાના છે અને પાટીદાર સમાજની જે સંગઠન શક્તિ છે તે એ દિવસે દેખાશે અને ફક્ત 27% ઓબીસીમાં સમાવેશ થાય પાટીદાર સમાજનો એ બાબતે અમે માંગણી કરી રહ્યા છીએ. કોઈ વધારે વસ્તુથી માંગણી નથી અને સમય આવશે એ દિવસે વધુમાં વધુ પાટીદારોની જાગૃતતા કરીને અમારી યોગ્ય માંગણી સરકાર સમક્ષ.
અમદાવાદની બહારથી જે પટેલ પાટીદારો આવવાના છે એમના માટે શું વ્યવસ્થા કરવામાં આવી?
એ બાદ અમદાવાદમાંથી 30,000 પાટીદાર કાર્યકર્તાઓ પાટીદાર નવનિર્માણ સેનાની ટી શર્ટ સાથે અમે તૈયાર કરેલા છે અને એ લોકો જે મધ્યપ્રદેશથી 1 લાખ પાટીદાર અને ગુજ્જર સમાજના જે લોકો આવવાના છે એના માટેની તમામ વ્યવસ્થા કરેલી છે. ગાંધીનગર એસપીજી છે, અલગ અલગ જે બારેજ એસપીજી છે, એ લોકો એ બાબતે તૈયારી કરી રહ્યા છે સ્વયંસેવક રૂપે અને તમામ પ્રકારની તૈયારી અમે લોકો કરી.
જોકે રેલીમાં પાટીદાર આગેવાનો દ્વારા કેટલાક ઉશ્કેરણીજનક ઉચ્ચારણો પણ કરાયા હતા, જેમાં ભાજપની સરકારને રાવણ સરકાર પણ ગણાવાઈ હતી, તો ભાજપ સરકારના પ્રધાનોને સરકારી ભુવા કહ્યા હતા. સાથે જ અનામત નહીં મળે તો ગુજરાત ભડકે બળશે તેવી ચીમકી પણ અપાઈ હતી.
તમે એમ સમજો છો કે પાટીદાર એ નપુંસક છે કે બાયલો છે કે બીવે છે કોઈથી? હા, એની મૂર્ખામી આપણે જ છીએ જાતે ભાઈઓ. કેમ કે પોલીસ તંત્રની અંદર આગળ વડીલોમાં કોઈ આપણને સાથ સહકાર નથી, આપણા ભાઈઓ નથી બેઠા, એટલે એમના બાગડ બિલ્લા બેઠા હોય છે. ખબર રૂમાલ નાખી ખબર નહીં પડતી કે શું કાયદો છે, શું નિયમ છે. કા આપણી મજબૂરી છે, આપણી દુખતી નસ આજે એકત્રિત બધા ભેગા થઈને એક સાથે ખોલવા માંગીએ છીએ અને 20/8ની રેલી પતાવીને મીડિયાની સામે બોલવાનું છે કે ભાઈ આ તો પિક્ચર ચાલુ થયું છે હજી, બરાબર છે, એન્ડ તો બાકી છે. અને આ તો આપણી એન્ટ્રી છે, હજી આગળ આગળ જો ભાઈ જે બી હોય, બરાબર છે. આપણે કોઈને વ્યક્તિગત નહીં કહેવું, જે બી હોય એ જોઈ લેજે ભાઈ કે તારા કેવા દાડા આવે છે ને અમારા કેવા દાડા છે.
Kalol ની સભામાં જે પ્રકારના ઉશ્કેરણીજનક નિવેદનો કરાયા હતા તે જોતા આગામી સમયમાં પાટીદાર આંદોલન વધુ ઉગ્ર બને તેના એંધાણ વર્તાઈ રહ્યા છે. કેમેરામેન જયમીન વ્યાસ સાથે પાર્થ જાની, GSTV, Ahmedabad.